આજે અમે નફા ખોટ સમજાવતું નાટક લઈને આવ્યા છીએ. તેના માટે અમે નવયુગ સ્ટેશનરી બનાવી છે. ચાલો આપણે જોઈએ. નવયુગ સ્ટેશનરીમાં ચોપડો પચાસ રૂપિયામાં મળે છે, નોટબુક ત્રીસ રૂપિયામાં, બોલપેન દસ રૂપિયામાં, પાઉચ પચીસ રૂપિયામાં, કંપાસ પેટી સાઠ રૂપિયામાં. આ દુકાનદારે ખરીદેલી વસ્તુઓની કિંમત છે. જે ભાવે આપણે વસ્તુઓ ખરીદીએ છીએ તેને વસ્તુની ખરીદ કિંમત કહે છે.
સામે જે બોર્ડમાં દેખાય છે ને, એ દુકાનદારે ખરીદેલી વસ્તુની કિંમતો છે અને અહીંયા વેચવાની કિંમતો છે. એટલે બધા જોજો હો, નફો થાય, ખોટ થાય. આ શું કરે છે નવયુગ સ્ટેશનરી વાળા એ આપણે જોવાનું છે.
આશાબેન આવી રહ્યા છે. આશાબેન ગ્રાહક છે, તે નવયુગ સ્ટેશનરીમાંથી કંઈક લેવાના છે.
તમારે ત્યાં મોટા ચોપડા છે?
હા, છે ને.
મને બતાવો. આ કેટલા રૂપિયા વાળો છે?
પચાસ રૂપિયા વાળો. દુકાનદારે ચોપડો ચાલીસ રૂપિયામાં ખરીદ્યો હતો અને તેને ચોપડો પચાસ રૂપિયામાં વેચ્યો. જો ખરીદ કિંમત કરતાં વેચાણ કિંમત વધારે હોય તો દુકાનદારને નફો થયો.
એવું પૂછો, નફો થશે કે ખોટ અને કેટલા રૂપિયા?
નફો થયો કે ખોટ?
દુકાનદારને નફો થયો દસ રૂપિયાનો.
દુકાનદારને દસ રૂપિયાનો નફો થયો. હવે ધ્રુવીબેન આવી રહ્યા છે.
તમારે ત્યાં કંપાસ પેટી છે?
હા, છે ને.
મને બતાવો. આને તો કાટ લાગ્યો છે અને ગોબાવાળી છે.
તો સારું, તમે સાઠ રૂપિયામાં લઈ જાઓ, આની વેચાતી જ નથી. દુકાનદારે કંપાસ પેટી સિત્તેર રૂપિયામાં ખરીદી હતી અને તેને કંપાસ પેટીને સાઠ રૂપિયામાં વેચી. હવે વેચાણ ખરીદ કિંમત વધારે છે, તેથી દુકાનદારને નફો થયો કે ખોટ? પૂજા બોલ. કેટલા રૂપિયાની? દુકાનદારને દસ રૂપિયાની ખોટ થઈ. બધાને નફા ખોટ વિશે સમજાઈ ગયું? જો વેચાણ કિંમત વધારે હોય તો તે તેને દુકાનદારને નફો થયો અને જો ખરીદ કિંમત વધારે હોય તો દુકાનદારને ખોટ થઈ કહેવાય.
સમજાઈ ગયું બધાને?
ઓકે, તો હવે આવતી વખતે આપણે શું શીખવાના છીએ?
હવે આવતા શનિવારે આપણે નફા ખોટ વિશે અત્યારે શીખીએ. હવે આવતા શનિવારે ટકા વિશે શીખીશું.
નફો અને ખોટ ટકામાં કેવી રીતે શોધવો તે શીખવાના છીએ. ઓકે.